નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. તો ચાલો મિત્રો, આજનો એક ખૂબ જ સરસ મજાનો ધમાકેદાર વિડીયો શરૂ કરીએ. મિત્રો, સાંજના 6 વાગે એટલે નવાપરામાં ભૂંગળા બટેટા ખાવા માટે લોકોની ભીડ લાગે છે અને એ ભાવનગરમાં કદાચ આ ફર્સ્ટ નંબર હશે કે આ ભૂંગળા બટેટા એટલા બધા વખણાય છે અને લોકો જો સાંજના સમયે ત્યારે એટલું બધું પબ્લિક આવવાનું શરૂ થઈ જાય છે. અને મિત્રો, આવા જ આપણે બટેટા ઘરે બનાવી લેવાના છે. મિત્રો, તમારે ક્યાંય ખાવા જવાની જરૂર નહીં પડે અને એવા ટેસ્ટી અને તીખા સ્પાઇસી બટેટા આપણે ઘરે બનાવી લઈએ. તો એના માટે આપણે મિક્સર જારમાં એક લીલા લસણની જુડી કે જેની ઝીણી સમારીને એડ કરી છે અને ત્યારબાદ થોડા મોળા મરચાં અને તીખા મરચાં. તીખા મરચાં એટલે ઓલા સુરતના જે તીખા આવે છે ને મરચાં, એ મરચાં આપણે એડ કરવાના છે. જો આ ઝીણા મરચાં તો એ આપણે થોડા એડ કરી દીધા, લગભગ 50 ગ્રામ જેટલા, 50 ગ્રામ મોળા મરચાં એડ કર્યા અને થોડું પાણી નાખીને એની પેસ્ટ બનાવી દેવાની છે. મિત્રો, ખૂબ સરસ રીતે પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આ પેસ્ટને આપણે સાઈડ ઉપર રાખી દઈશું અને ગેસ ઉપર એક તવી મૂકશું. તવીમાં 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ તમે કોઈ પણ એડ કરી શકો છો અને તેલ થોડું ગરમ થાય એટલે અંદર બધા જ આપણે મસાલા કરીશું. અને navapara na bateta લોકો ખૂબ જ ખાતા હોય છે અને જ્યાં સુધી ખાલી ન થાય ત્યાં સુધી એમાં ભીડ રહે છે. તો હવે આપણે જે પેસ્ટ બનાવી છે એ પેસ્ટને પહેલાં સાંતળી લેવાની છે. ગેસની ફ્લેમ થોડી હાઈ કરી દેવાની છે અને એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી એને સાંતળવાની છે. એકદમ ગ્રીન, ડાર્ક ગ્રીન કલર થઈ ગયો છે મિત્રો, એટલે આપણી આ પેસ્ટ બરાબર સતળાઈ ગઈ છે. અને એ સિવાય ભાવનગરમાં ભૂંગળા બટેટા અનેક જગ્યાએ મળે છે મિત્રો, અને ભૂંગળા બટેટા સાથે પાઉં બટેટા લોકો એન્જોય કરતા હોય છે. પરંતુ ઘણા લોકો ત્યાં રોડ ઉપર ખાવાના હોય તો ઘરે પણ લાવીને પાર્સલ લઈ જતા હોય છે. પણ મિત્રો, તમને જ્યારે મન થાય ત્યારે તમે નવાપરા જેવા બટેટા ઘરે બનાવી શકો તે માટે રેસીપી શેર કરું છું. સ્વાદ મુજબ મીઠું એડ કરી દીધું છે અને ફરી એક વખત આપણે એને બરાબર સાંતળી લઈશું. મિત્રો, ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે, કારણ કે આમાં આપણે લીલું લસણ અને લીલા તીખા મરચાં એટલે તીખી તીખી સુગંધ આવે છે. અને હવે આપણે એડ કરીશું લાલ મરચું પાવડર. મિત્રો, navapara na bateta એ તીખાશ માટે ખૂબ જ વખણાય છે. ખૂબ તીખું તીખું લોકોને ખાવું હોય ને ત્યારે navapara na bateta ખાવા જાય છે. તો આપણે તીખું તીખું લાલ મરચું પાવડર એડ કર્યું છે. અને હવે એસિડિટી ન થાય એના માટે આપણે 1-2 ચમચી ધાણા જીરું પણ એડ કરી દેવાનું છે અને બધું જ બરાબર મિક્સ કરી દેવાનું છે અને થોડું એને કુકિંગ થવા દેવાનું છે. તો આ રીતે આપણી પેસ્ટ બરાબર થઈ ગઈ છે, મરચું અને મસાલા બરાબર કૂક થઈ ગયા છે. હવે આપણે થોડું પાણી એડ કરીશું.
અને હવે થોડો ગરમ મસાલો. ગરમ મસાલામાં આપણે બાદિયા, જીરું, કાળા મરીનો ઉપયોગ કર્યો છે અને ખૂબ સરસ મજાનો સુગંધી અને ચટપટો મસાલો બનાવ્યો છે. અને હવે આપણે સરસ મજાની ગ્રેવી થઈ ગઈ છે, થોડું વધારે પાણી એડ કરી દઈશું. એકવાર બરાબર હલાવી લઈશું અને ત્યારબાદ કંઈ જ કરવાનું નથી મિત્રો. બાજુના કુકરમાં આપણે બટેટા બાફી લીધા છે, નાની સાઇઝના બટેટા છે અને એની છાલ પણ બરાબર ઉતારી લીધી છે અને મસ્ત મજાના બટેટા તૈયાર છે. હવે આમાં ડૂબકી મારવા માટે તો હવે આપણે ડૂબકી મરાવી દઈએ. આ લિક્વિડ ગ્રેવીમાં બટેટાને બરાબર ડૂબકી મરાવી દીધી છે. હવે બરાબર કોટિંગ કરી લેવાનું છે મિત્રો, અને ખૂબ જ મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. હવે આ બટેટાને તમે ભૂંગળા સાથે ખાઓ કે પાઉં સાથે ખાઓ કે પાપડ સાથે ખાઓ, એકદમ તીખા તમતમતા આપણા બટેટા તૈયાર થઈ ગયા છે મિત્રો. હવે તમારે આમાં ટેસ્ટમાં થોડું ચેન્જ લાવવું હોય ને તો એની અંદર તમે અડધું લીંબુ નીચોવી દેજો, તો થોડો તમને આ સ્વાદમાં ચેન્જ મળશે. ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે નવાપરાના તીખા તમતમતા બટેટા અમે ઘરે ટ્રાય કરીએ બનતા નથી, તો તમે વિડીયો શેર કરો. તો એના માટે હું સ્પેશિયલ આ વિડીયો મેં બનાવ્યો છે અને મારા સબસ્ક્રાઈબર મિત્રો માટે આ શેર કરું છું કે તમે દુનિયાના કોઈ પણ છેડે હો આ રેસીપી મુજબ બનાવશો, સેમ એવા જ બટેટા બનશે. અને હવે કોથમીરથી ગાર્નિશ કરી દેવાનું છે, કારણ કે કોથમીરની સુગંધ અને સ્વાદ ખૂબ સરસ આવે છે. તો આ રીતે આપણે કોથમીર એડ કરી દીધી છે. હવે મિત્રો એને બરાબર હલાવીને બધું મિક્સ કરી દઈએ. જો ગ્રેવી પણ એકદમ ઘાટી થઈ ગઈ છે ને, તો આ રીતે આપણા ભાવનગરના પ્રખ્યાત અને એ ખાસ નવાપરાના પ્રખ્યાત બટેટા બનીને તૈયાર થઈ ગયા છે. અને મિત્રો આપણો પાઉં ગાંઠિયાનો વિડીયો પણ ખૂબ જ લોકોએ પસંદ કર્યો છે. જે ભાવનગરના પ્રખ્યાત લચ્છુભાઈના પાઉં ગાંઠિયા છે એનો વિડીયો આપણે અગાઉ બનાવીને મૂકેલો છે. હજી હું એક રિવાઇઝ વિડીયો પણ બનાવીને મૂકવાનો છું, જે તમને ખૂબ ગમશે, કારણ કે ઘણા ભાવનગર બહારના લોકો છે ને એની અનેકવાર કોમેન્ટ હોય છે કે અમને એ લચ્છુભાઈના ગાંઠિયા ખૂબ જ પસંદ છે. અને આપણે એને થોડું ઉપર બીટથી ગાર્નિશ કર્યું છે. એકદમ ઓપ્શનલ છે, કારણ કે નવાપરામાં આ લોકો બીટ વાપરતા નથી, પરંતુ આપણે એક મસ્ત મજાની ડીશ બનાવી છે એટલે આપણે આ રીતે બટેટા બનાવી તૈયાર થયા છે. હવે તમે જો આ રીતે તમે જોઈ શકો છો મિત્રો, વાહ, લાગે છે ને જોરદાર મિત્રો. તો તમે પણ આ રીતે ચોક્કસથી તમારા ઘરે બનાવજો અને તમે જો બનાવો તો મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો કે તમારાથી આ બટેટા કેવા બન્યા. તો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, વધારે ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો અને આથી વધારે ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને જે ખાવાના શોખીન હોય ને મિત્રો એને તમે શેર કરજો, એને ખૂબ જ ગમશે. ઘણા લોકો બટેટાની ખૂબ સરસ રેસીપી શોધી રહ્યા હોય તો એને ખાસ તમે શેર કરજો. અને આ રેસીપીમાં એકદમ સિમ્પલ છે, એકદમ સાદું છે અને બને છે ખૂબ ટેસ્ટી. તો ચાલો મિત્રો મળતા રહીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.